હેલો એવરીવન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો ને અમે બધાય મજામાં જ છીએ. વિયાને મજામાં કા વિયાન? શરદી મટી ગઈ વિયાનને અને અત્યારે 12:30 જેવું થયું છે અને અમે જાય છીએ મેરેજમાં કા જમવા. ખાલી બધાને જવાનું હતું પણ પપ્પાની કે કોઈ કે આમાં નથી આવું, Bhavesh Bhaiની કે, તો અમે જાય છીએ. જવું તો પડે, એમાં હાલે નહીં. અને
વિયાન હાટું થઈને મોડું થયું.
હા, વિયાન સ્કૂલેથી આવ્યો ને અને અમે હું ફ્રી નહોતી થઈ આજ વહેલી, કપડાને એવું ધોયું તો 11 વાગી ગયા, 11 11:30 જેવું થઈ ગયું. પછી નાઇન રેડી થઈ ત્યાં 12:30 થઈ ગયા છે. તો વિયાને સ્કૂલેથી આવી ગયો અને હવે અમે જાય છીએ.
કઈ જગ્યાએ વિયાન?
વિયાનને નથી ખબર.
વિયાન ક્યાં જવાનું?
વિયાનને નથી ખબર ક્યાં જવાનું કા વિયાન? મેં નથી જોયું.
પપ્પાને ખબર હે.
હા, એને ખબર હે. લઈ જાય અહીંયા જાશું કા?
પછી ગુલાબ જામુન ખાવાની નાખતી.
વિયાનને તો ગુલાબ જાંબુન, ગુલાબ જાંબુન કા વિયાન બહુ ભાવે? વિયાનને ગુલાબ જામુન બહુ ભાવે. તો અમે ગાઈસ જમીને આવતા રહ્યા અને વિયાન કે મેં કીધું, વિયાનને કીધું ઘડીક આરામ કરો, તો કે અમે આરામ નહીં કરીએ, અમે થાક્યા નથી કે.
જમવા ગયા તો એમાં થોડો થાક લાગે કાવ્યાન?
જમવા ગયા હતા એમાં થોડો થાક લાગે. કે મજા આવી જમવાની? કેવી મજા આવી તો કે?
જમવાની બહુ મજા આવી. ચોળાનું શાક બહુ મજાનું હતું, જાંબુ, ગુલાબ જામુન.
એ કે ચોરાનું શાક બહુ મસ્ત હતું, ગુલાબ જાંબુ.
કેટલા ખાધા જાંબુ?
3.
નહીં, 4 4 ખાધા.
હમ હે વિયાન?
હા.
4 ખાધા? સાચું બોલ, તે કેટલા ખાધા?
બે જ ખાધા હે મેં તો.
એ નથી ખાધા.
બે નહીં હો, ચાર ખાધા. એ તાર પપ્પાની વાત સાચી, મારામાંથી ખાઈ ગયો તો પછી પાછું હું લઈ આવી હતી. બે તાર પપ્પામાં હતા, બે મારામાં હતા. પછી બેમાંથી એક એક ખાધું હતું અને પાછું હું લઈ આવી હતી ને એ બે ખાઈ ગયો હતો.
આ એને ચાર જ કહેવાય. વાલી વાલી મારી વાલી.
મારી વાલી લે. તો અત્યારે વાગી ગયા છે 4 અને અત્યારે લાઇટ વહી ગઈ છે. જુઓ, આજ આખો દિવસથી લાઇટ વહી જાય છે. ઘડીક થઈને સવારે વહી ગઈ હતી. સવારે મારે નાવતું ગરમ પાણી મૂકવું હતું તો લાઇટ વહી ગઈ હતી અને અત્યારે લાઇટ વહી ગઈ છે. અને જો 4 વાગી ગયા, 3:30 બધાએ ચા પાણી પીધા અને મમ્મી બેઠા છે બહાર. હજી પપ્પા તો સૂતા છે. પપ્પા હજી મોડા મોડા સૂતા હતા, તો અમે આવ્યા પછી વાડામાં પાણી પાતા હતા એટલે બધા મોડા મોડા સૂતા 2:30 વાગે. તો પપ્પા હજી સૂતા છે ને મમ્મીને ભાવેશભાઈના પ્રકાશને બધા ચા પાણી પીને જો પોતપોતાનું કામ કરે છે. મમ્મી બેઠા છે સામે, તડકો હતો થોડોક એટલે મમ્મી કે તડકે બેસવા, તો ઠંડી એટલી વધારે છે, પવન એટલો છે એટલે ઠંડી બહુ લાગે છે. જો વિયાન બોલથી રમે છે ને મમ્મી અહીં બેઠા છે. હમણાં થોડોક તડકો હતો ત્યારે પાછો છાંયો થઈ ગયો, વાતાવરણ વાદળા જેવું થતું જાય છે. વિયાન ગયો હશે પ્રકાશ પાસે, કેમ કે બોલ લઈને ગયો એટલે કહેતો હશે પપ્પા હાલો રમી. વિયાન પ્રકાશને હક ન લેવા દી, કા ક્રિકેટ રમાડે. અને પૂજા અને ભાવેશભાઈ બે ગયા છે બજારમાં. આજે પૂજા અને ભાવેશભાઈની એની વેડિંગ એનિવર્સરી છે. લાઇટ આવી ગઈ હોય તો જોઈ લઈએ આપણે, નથી આવી તો થોડુંક અંધારું થાય છે. તો આજ પૂજા અને ભાવેશભાઈની વેડિંગ એનિવર્સરી છે એટલે પૂજા અને ભાવેશભાઈ બે ગયા છે બજારમાં. પૂજાને કંઈક લેવાનું હશે ને પૂજા માટે ગિફ્ટ લેવાનું હતું તો એ ગયા છે બજારમાં. અને નક્ષિત અહીંયા સૂતો છે તો હું અહીં ઉપર આવી. પૂજા કે હું બજારમાં જાઉં છું તો નક્ષિતનું ઘડીક વાર ધ્યાન રાખજે, ઉઠીને કદાચ શેટીએથી નીચો આવેલો આવે એટલે. તો એવું બધું છે ને. હું થોડાક પગથિયા ચડું તો મને હાફ ચડી ગયો જુઓ, કેમ કે સીડી ચડવાથી હાફ ચડી જાય. એમાંય કપડાં સુકાવા જવું હોય ત્યારે તો હાવ થકાઈ જાય, ઉનાળામાં વધારે થાય, અત્યારે વાંધો ન આવે. તો એવું બધું છે. તો હાલો હવે પૂજાને ભાવેશભાઈ આવે પછી બતાવે ગિફ્ટ શું લીધું હોય પૂજા માટે. અને અહીંયા અમારે નક્ષિતભાઈ સૂતા છે. ઓઢવું તો એને ગમે જ નહીં. તો ગાઈસ જો પૂજાની આવી ગયા. આજ પૂજાને એની વેડિંગ એનિવર્સરી. કા Pooja? Happy anniversary.
Fourth Thank you.
Bhaveshbhai તો નીચે હે અને નક્ષિતભાઈ ઉઠ્યા અને એનિવર્સરીનું ગિફ્ટ આપ્યું પૂજાને ભાવેશભાઈએ.
હજી ઉઠી
શું આપ્યું પૂજા, દેખાડ તો ખરી.
હજી તો બતાવવાનું બાકી છે કા? મેં હજી તો નથી મૂક્યું.
તો Bhavesh Bhai આપ્યું જ છે ગિફ્ટ, એનિવર્સરી સ્પેશિયલ ગિફ્ટ આપ્યું. અને લાઇટ વહી ગઈ કા? હજી નથી આવી ને?
લાઈટ ખબર નહીં, આવી ગઈ.
ક્યારની લાઇટ વહી ગઈ છે? આવી ગઈ, આવી ગઈ. એટલે તમે લાઇટ ચાલુ ન કરી, મેં તો વહી ગઈ છે.
ઇન્વર્ટરમાં ગયા લાઈટ નથી.
તો એનિવર્સરીની ગિફ્ટમાં રિંગ આપી કા પૂજાને, ગોલ્ડની છે, ઓરિજિનલ, ખોટી નથી.
ગોલ્ડ. હાલ બેટું, હાલ ને.
હાલ ને બેટું, હું ક્યારની ઉઠાડતી હતી, ઉઠતો જ નહોતો પૂજા.
આમ જો તો બધું, હાલ તારી પથારીને ઉપાડી લો.
ચલો ચલો ચલો, બાઈક હલાવવું નથી?
હાલો, બાઈક જો ચાર્જિંગમાં મૂકી દીધું મેં, એમ ન કરાય.
હાલો હાલો, બાઈક હલાવવા હાલો.
બાઈક ચલાવવાનું છે.
તો મોઢામાં સ્માઈલ થઈ જાય હો, બાઇકનું નામ પડે ને નક્ષિતને બહુ ગમે બાઇક હલાવવું.
હાલો, સ્વેટર પહેરી લ્યો, હાલો મને પાડી દેશ. હાલે, આ હવે આ પહેરી લે.
નહીં નક્ષિત, બહુ ગમે ને બાઇક હલાવવું?
તને ઓલું સ્વેટર પહેરવું ન ગમે ને, આ પહેરી લે. આ લાગે નહીં તને, આ નો લાગે.
ચલો નીચે જાય આપણે, હાલો. જોઈએ ને સ્વેટર પહેરવું એટલું હાલ આવે, પહેરશે જ નહીં. લઈ લે નીચે ફોહલાવીને પહેરાવજે.
હાલો હાલો, નથી પહેરવું.
અને નક્ષિતભાઈનું બાઇક એ જોવું, અહીંયા ચાર્જિંગ થાય છે. નક્ષિત, હોર્સ આવ્યા, જો મસ્ત બે હોર્સ આવ્યા છે.
હજી અહીંયા લઈ જાઓ, પેલા તને મૂકી જાઉં.
નક્ષિત, હોર્સ આવ્યા જો દીકા. તો ગાઈસ જો હોર્સ આવી ગયા છે અહીંયા. ક્યારેક ક્યારેક રોજ આવે ને ક્યારેક ક્યારેક ન આવે, તો એ ચરવા માટે આવે નદીમાં. નદીમાં પાણી છે અને અત્યારે થોડુંક ચોમાસું ગયું એટલે ગ્રાસ હોય. તો પૂજાને ગિફ્ટ આપ્યું Bhavesh Bhai એનિવર્સરીનું, સોનાની રિંગ આપી છે. કીધું નું આમ પૂજા લેવ લેવ કરતી હતી, પણ હવે એનિવર્સરી આવી એટલે ગિફ્ટ.
કાલ પ્લેન જતું હતું, પૂછો તો ખરા ને.
શું
દુબઈ જતું હતું કે પ્લેન.
હે નક્ષિત? હા, એક દી પ્લેન નીકળું તો કે નિખિલ મામા બેઠા કા પૂજા, આપણે ભાઈ બહાર બેઠી હતી ખબર હે?
એમ દુબઈ જવું બહુ જ શોખ હે એને, દુબઈ જવાનું.
હા, એક દી પ્લેન નીકળ્યો ને
દુબઈ શું હોય?
તો મને શું કે ખબર પૂજા,
હાલો લઈ આવ, પણ ફિટિંગ તો કરી લે, બાઈક ચાર્જિંગ તો કરી લે.
બાઈક.
એ કે નિખિલ મામા બેઠા હશે. બહુ જ એને ઓલા નહીં, બહુ જ મનાલી જાવ હે ને વાં જાવ હે ને કા.
હા, અને કંઈક ફોનમાં સારી જગ્યા જોઈએ તો એમ કે મમ્મા મને અહીંયા જવું, આપણે અહીંયા જવું છે.
હા, એ જાવ છે. હા હા, વિયાનને નક્ષિતને બઈને એટલો શોખ ફરવાનો. અને મમ્મી જોવો અત્યારમાં તાપ કરીને બેઠા, ઠંડી લાગે બહુ. હા, આવી લાગે.
કોઈને ન જોયું લે, હું તો કોઈના સામેથી
મેં ન જોઈ
હા,
મોઢા જ.
મને ફેસ તો દેખાતો જ નથી.
સોનુડી સોનુડી
હા,
ઓલા આના ફ્રેન્ડ
ખબર નથી હું પૂજા કે
કંઈક હશે તો જ આવ્યું ને,
હું ખબર હોય.
કંઈક હશે.
આનું કહું હજી આટલા કેટલી વાર, 4-5 વખત આ નીકળી
એ જોજો હાથ આવી જાય નહીં.
હા, ખબર ન હોય.
ગયું, મોઢું નથી જોયું હજી.
તો આજ તો ઠંડી એટલી છે તો મમ્મીને અત્યારમાં ઠંડી બહુ લાગે છે, કેમ કે પવન બહુ છે ઠંડો ઠંડો, એટલે ઠંડી વધારે લાગે. તો મમ્મી અત્યારમાં તાપ કરીને બેઠા, કાંઈ કામ નથી, વાડામાંય નીંદવાનું નથી, પાણી પાયેલું છે તો કંટાળો આવે બપોર પછી તો સાવ કાંઈ કામ ન હોય એટલે. તો મમ્મી તાપ કરીને બેઠા છે. તો હવે આપણે હાલો હું જેકેટ પહેરી લઉં, કેમ કે મને આજ તો ઠંડી લાગે, ઠંડો ઠંડો પવન છે બહાર. અને છોકરાઓ એકેય પહેરતા નથી. વિયાનને ટોપીને જેકેટ પહેરાવ્યું હતું તો એને કાઢીને રાખી દીધું અને નક્ષિતે નથી પહેરતો. બે એવા સ્વેટર પહેરવાના ચોર છે.
હેલો ગાઈસ, મારા મામા રે ઈ મરચું ખાય છે, મરચું ખાવા બેઠી છે.
વિયાન કે મરચું ખાવા બેઠી હે. મરચું ખાવા નથી બેઠી બેટા.
મારા તો
જો આપણે મરચું દરાવ્યું ને એટલે બધું મિક્સ કરવું હું, મિક્સ કરીને પછી ડબ્બામાં ભરી લેવાનું.
તમારે કીધું તું કા કે મરચું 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 મામા ખાવા
મરચું થોડું ખવાય?
તમે કાપ્યા હતા પેલા.
ખવાય નહીં. આ તો બા ને દાદા કાલ ચોટીલા નતા ગયા મરચું દરાવા?
હા.
તો બા ને દાદા મરચું દરાવ્યા ને તો બધું મિક્સ કરી પછી ડબ્બામાં ભરી લેવાય, એટલે ઉપર નીચે ન રહે. આપણે મરચી ને મરચા દરાવ્યા હોય ને.
તારે લેવો જ?
તો ગાઈસ 7 વાગી ગયા છે અને ઓલમોસ્ટ બધી રસોઈ બની જ ગઈ છે, પણ મારે ખાવી હતી મેથી અને લીલા મરચાની મોરી ભાજી.
જો આ જો કઈ કરે નથી.
શું કરે છે લા? પૂજાની ટોપી છે જેકેટની, એને નક્ષિત હલાવે છે.
શું હે નથી
હું હે નક્ષિત?
હાલો
મમાના એર હે? શું હે?
ખાઈ લે. તો ડાગા ભાઈ જોવે હો
ખાઈ લે.
જોઈને ખાવામાં એટલું જોર પડે.
વિડિયો.
જો ખીચડી ખાય હે.
ડાગા ભાઈ જોવે વિડિયો.
હાલ તો આપણે હાલો બેસીને ખાઈ લઈએ. હાલ
હાલો હું બેસીને ખાઈ લે.
નીચે બેસીને ખાઈ લ્યો.
હાલો
હાલો
છાશ ખીચડી ખાઈ, છાશ નાખું
ને
આમ
થોડુંક લઈ દે ભાઈ.
મરચું
અહીં આખું જ દે હાલ પછી.
હાકર સાકર ખાવી સાકર.
આખું તો મને દેવાનું છે બાવળિયા, ચામાં નાખવાનું હોય આખું તો.
અને આયા બને છે મારા માટે,
ચાલ જોયે કોઈ નાખી દેવું.
દેવું પડે.
મેં બનાવી છે ભાજી,
જો હાલ,
એ બધા
મેથી ને લીલા મરચાં
નાખ દે ને વઘારી નાખી.
અને આખું લસણ, લસણના કટકા કરીને નાખ્યા. મને આવી મેથી બહુ ભાવે એટલે મારા માટે બનાવી. અને આમાં છે ખીચડી અને આમાં છે સેવનું શાક અને રોટલી બનાવી નાખી છે મેં. હવે ભાજી બની જાય એટલે જમી લઈ બધાય. તો હવે ભાજી મારી બને છે, હવે બની જાય એટલે બધા જમી લઈ. 7 વાગી ગયા છે. અમે 7, 7:15, 7:30 કાંઈ નક્કી ન હોય, 8 વાગ્યા પહેલાં તો જમી જ લઈ શિયાળામાં. અને આજ તો ઠંડી એટલી છે એટલે આજ તો વહેલા વહેલા જમીન બધાય પોતપોતાના રૂમમાં, કેમ કે બહાર ન બેસી અત્યારે વધારે ઠંડી હોય એટલે. નક્ષિતને જો જમવા ટાણે રોવું જ આવે દરરોજ.
પછી લઈ આવીએ આપણે. તું ને પપ્પા જાવ હાલ લેવા. ખાઈ લે હાલ.
વીડિયો ઉતારે જો તારો.
એક છોકરો રોવે જો, એક છોકરો રોવે જો, એક છોકરો રોવે.
ખાઈ લે.
તો નક્ષિતને જમવામાં આવે છે રોવું, કેમ કે પહેલાં એ ખાઈ લઈએ નાસ્તો ને ફ્રૂટ ને એવું બધું. હમણાં કે સ્ટ્રોબેરી ખાવીને ઓલું ખાવું ને એપલ ખાવું ને બનાના ખાવું ને અત્યારે પોમોગ્રેનેટ ખાધું, એટલે એવું બધું ખાઈ લે, પછી અત્યારે ખાય નહીં. તો એવું બધું છે ને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ બ્લોગમાં.